સુરતમાં વધી રહેલા હાર્ટ એટેકની ઘટનાઓ વચ્ચે નવાગામ ખાતે રહેતા યુવાનનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું.
surat સહિત સમગ્ર રાજ્યમાં યુવકોની મોતને લઈ લોકો સહિત તબીબીમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે નવા ગામ વિસ્તારમાં યુવકનું મોત નીપજ્યું છે. સુડતાલીસ વર્ષીય રાજેન્દ્ર દયારામ ઈસી નોકરી પર જાય તે પહેલા જ ઘરે બેભાન થઈ ઢળી પડ્યા હતા. ત્યારબાદ પરિજનો કારમાં લઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે હોસ્પિટલ થતા સમયે રસ્તામાં જ મોત નીપજ્યું હતું. યુવકને ત્યારબાદ કારમાં ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવારજનોએ કહ્યું, હાર્ટ એટેકથી મોત થયું હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. ત્યારબાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં પોસ્ટમોર્ટમ હાથ ધરાયું છે. યુવકના મોતથી ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
અ, શું ઘટના બની હતી?
કાલે સાંજે સાડા પાંચના દરમિયાન જે મયત થયા છે રાજેન્દ્રભાઈ દયારામ ઈશી, ઉંમર છે એની સુડતાલીસ.
હમ હમ
તો કાલે સાંજે સાડા પાંચ વાગે એને ચક્કર આવ્યા અને ચક્કર આવીને નીચે પડી ગયા અને ઉલટી થઈ.
હમ હમ
ત્યારબાદ અમારા આજુબાજુના જે મિત્ર પરિવાર હતા એને પ્રાઇવેટ ગાડીમાં લઈને પેલા આસ્થા હોસ્પિટલમાં લઈ જતા વખત એની ડેથ થઈ ગઈ અડધે રસ્તે.
હમ
પછી અમે આસ્થા હોસ્પિટલ પહોંચાડીને ત્યાંથી અમને સિવિલ હોસ્પિટલમાં ઘસડવામાં કીધું કે પછી અમે પ્રાઇવેટ જ ગાડીમાં સિવિલ હોસ્પિટલ લાવીને અહીંયા પીએમ રૂમમાં દાખલ કરાવ્યું છે અને પોલીસ બધું તાસ તપાસ કરે છે અને એ બધી તપાસ થઈને અમે અહીંયા પીએમ થઈને હવે બોડી લઈ જવાની તૈયારીમાં જ છે.
અ, તમને ડોક્ટરોએ શેના કારણે મોત થયું હોવાનું જણાવ્યું હતું?
ડૉક્ટરે કીધું કે એને કંઈ પેલા આપણે કહેવાય છે કે આ અટેક જેવું કંઈ આવ્યું છે ને એને પેલા ચક્કર આવ્યું ને એવું કંઈ કીધું કે હવે પીએમ રૂમમાં જે છે એ ખબર પડશે આપણે.
આ જે અ, યુવક છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને શું કામ કરતા હતા?
એમના પરિવારમાં એક છોકરી છે સોળ વર્ષની, એ બને છે.
હમ
એ બે દીકરા છે, એક નોકરી કરવાની તૈયારીમાં હતા, ઇન્ટરવ્યૂ આપી આપીને આવેલા ને પછી એને બોલાવવામાં આવેલું હતું. પછી એક છોકરા છે એ દસમાં બને છે, એક્ઝામ આપવા જવા જવાની તૈયારી જ હતી ને ત્યારબાદ એ એને ખબર પડી કે આવી આવી ઘટના બની છે.
અ, સુરતમાં કઈ જગ્યાએ એરપોર્ટ રહે છે?
સુરતમાં nine eight nine plot number છે, આરડી નગર, નવાગામ, છત્રપતિ શિવાજી મહારાજ ટેમ્પલ પાસે આ ભાઈનું ઘર છે.
શું કામ કરે છે હવે?
એ ભાઈ કે મિલમાં, હાજીરા મિલમાં કામ કરતા હતા. નાઇટ ડ્યુટી રેગ્યુલર આ ભાઈનું ડ્યુટી હતી.
હમ
અને
અ, તમે શું થાવ છો?
હું એમના ભાના થાઉં છું અને આજુબાજુના લોકોએ બધું હેલ્પ કરી છે.
ઓકે.